શહેરના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી રાજમહેલના પાછળના ભાગે થઈ વિશ્વામિત્રી નદીને જોડતી એક કરોડ આઠ લાખ ઉપરાંતના ખર્ચે તૈયાર થતી વરસાદી ગટર લાઇનમાં કોન્ટ્રાક્ટર અધૂરું કામ છોડીને જતો રહ્યો હોવાના કોંગ્રેસના કાઉન્સિલર દ્વારા આક્ષેપ કરવામાં આવતા ખળભળાટ મચી ગયો હતો. સ્માર્ટ સિટીના સ્માર્ટ અધિકારીઓ કોઈપણ કામગીરીમાં વિવાદમાં આવ્યા વગર રહેતા નથી. દરેક કામોમાં ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરને અધિકારીઓ દ્વારા છાવરવામાં આવતા હોવાના આક્ષેપો થતા રહ્યા છે. ત્યારે હાલમાં ચોમાસા પહેલા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી વિશ્વામિત્રીને જોડતી બારસો ડાયાની વરસાદી ગટર લાઇનનું કામ કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવ્યું હતું, જે કામગીરી હજુ સુધી પૂર્ણ નહીં થતા કોંગ્રેસના સ્થાનિક કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, જેના ભાગરૂપે અધિકારી દ્વારા માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને ચારથી પાંચ નોટિસો આપવામાં આવી છે, પરંતુ હજી સુધી કોન્ટ્રાક્ટર દ્વારા કામ શરૂ નહીં થતા કાઉન્સિલર બાળુ સુર્વેએ કોન્ટ્રાક્ટરને ચાલીસ લાખ ઉપરાંત ચૂકવેલા નાણાં પરત લઈને તેને બ્લેકલિસ્ટ કરવા માંગ કરી હતી અને જો આ કામગીરી પૂર્ણ નહીં થાય તો રાજસ્તંભ, રાજરત્ન સહિત અનેક સોસાયટીઓમાં આગામી ચોમાસામાં બે માળ ડૂબે તેટલું પાણી ભરાશે તેવી દહેશત વ્યક્ત કરી હતી.